કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારે અતિભારે વરસાદની શક્યતા રહેશે જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ખેંચ હતી ત્યાં વરસાદ થઈ ગયો છે અને મઘા નક્ષત્રનું પાણી કૃષિ માટે ખાણું ગણાય છે આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસાદની શક્યતા રહેશે પરંતુ હવે ચોમાસું ધરી ધીરે ધીરે ઉત્તર તરફ જતાં

તારીખ તેવીસ થી છવ્વીસ માં છવ્વીસ ઉત્તર ગુજરાતના કેટલા ભાગમાં ભારે પેટીવાર વરસાદ થવાની શક્યતા રહે છે જેમાં સાબરકાંઠાના ભાગો બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે કેટલા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કમી પાટણ હાજના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપડા પડવાની શક્યતા રહે છે આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે પુનઃ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદની ઝાપ્ર ભણવાની શક્યતા છે કેટલાક ભૂમમાં ભારે વરસાદ થશે અમદાવાદ ગાંધીનગરમાં આજે તારીખ એકવીસમી તારીખે પણ સાંજના સમયે વરસાદ થવાની શક્યતા છે ત્યાં મુસળધાર વરસાદ થવાની શક્યતા ગણી શકાય તો ગણેશ ચતુર્થીએ પણ વરસાદ થઈ શકે અંબાજી વિસ્તારમાં પણ ભારે વરસાદ થઈ શકે તેવી આગાહી

ના કારણે તેમજ વરસાદના કારણે કોસ્ટગાર્ડ મુશ્કેલીઓ થઈ રહી છે ત્યારે આ મામલે વધુ વિગત સાથે સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે રાજન શું વધુ અપડેટ

અમરેલીમાં ત્રણ સિંહોએ પશુ પર હુમલો કર્યો સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે સિંહ ત્રાટક્યા ત્રણ સાવજોએ આઠ પશુઓનું મારણ કર્યું ગામની ગલીઓમાં સિંહના આટાફેરા સીસીટીવી માં કેદ થયા છે બમોદરા ગામમાં અનેક વખત સાવજો આવી જવાની ઘટનાઓ બની છે અને વધુ એકવાર આજ પ્રકારની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જેને લઈને વધુ વિગત સાથે આપની સાથે સમાધાતા રાજન જોડાયેલા છે રાજન ફરી એકવાર આ વિસ્તારમાં શિહોત રાટક્યા છે वनવિભાગ સુનિદ્રામાં છે અ છે આ વધુ એક વખત આ પ્રકારની ઘટના બની છે સ્વાભાવિક રીતે જે રીતે પશુઓ તેમનું કરવા માટે ને પ્રકારે રાત્રે સાવરકુંડા તાલુકાના ભમોદરા ગામમાં ત્રણ સિંહો ત્રાટક્યા હતા અને ગામમાં આરામ ફરમાવી રહેલી ગાયો ઉપર ત્રાટક્યા હતા જેમાંથી લગભગ આઠ જેટલી ગાયોના સાવજો એ મારણ થયા છે ને જેના કારણે ગ્રામ લોકોમાં પણ ભય છે કારણ કે સતત સિંહ અને દીપડાના આંકા ફેરાઓ ગમી રહ્યા છે જી આભાર માહિતી આપવા બદલ મેઘ ગીર ગઢડા દ્રોણેશ્વર ડેમ છલોછલ છુંદરી નદીમાં કાંઠે પૌરાણિક દ્રોણેશ્વર મંદિર અને મારૂતિધામ આવેલું છે ત્યારે હાલ શ્રાવણમાં ભાવિકો દર્શનાર્થી આવે છે કુદરતની મહેરથી આ વિસ્તાર લીલોછમ બન્યો છે જેનો વિડીયો ડ્રોન કેમેરાનો વિડીયો સામે આવ્યો છે ડ્રોન કેમેરાની મદદથી લેવાયેલા દ્રશ્યોમાં અહીંનું કુદરતી સૌંદર્ય નયનરમ્ય લાગી રહ્યું છે તો કુદરતની મહેરથી હાલ વિસ્તાર છલોછલ થયો છે અહીં ગીર ગઢડાનો દ્રોણેશ્વર ડેમ કે જે છલોછલ થયો વરસાદી માહોલમાં અહીં પ્રકૃતિ એ સોળે કડાએ ખીલી ઉઠી છે જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે અલગ અલગ દ્રશ્યો વિસ્તારથી સામે આવ્યા છે એક વિસ્તાર કે જ્યાં હાલ ડેમ છલોછલ થતાં અહીં પસાર થતા જે જળાશયો છે ત્યાં પણ પાણીની આવક વધી વધી છે આ ઉપરાંત વરસાદી માહોલના કારણે પ્રકૃતિએ પણ નવું રૂપ ધારણ કર્યું તો અરવલ્લીના મેઘરજની વાત્રક નદીમાં નવા નીરની આવક થઈ સિઝનમાં પહેલીવાર નદીમાં નવા નીર આવ્યા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નદી બે કાંઠે વહી રહી છે આસપાસના વિસ્તારોમાં બોર કુવાના તળ પણ ઊંચા આવશે નદી બે કાંઠે વહેતી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તો બોર કૂવાના તળ પણ ઊંચા આવશે અહીં પાણીની જે સમસ્યા છે તેનો ઉકેલ આવી શકે છે કારણ કે પહેલી વાર સિઝનમાં અહીં આ નદી બે કાંઠે વહેતી થઈ સીઝનમાં પહેલીવાર નદીના આવા દ્રશ્યો જોઈને ખેડૂતો પણ ખુશ થયા છે ખેડૂતોની સિંચાઈની સમસ્યાનો જે સમસ્યા છે તેનો હલ આવી શકે છે બોરકૂવાના તળ પણ ઊંચા આવશે જેના માટેના પ્રયાસો અહીંના ખેડૂતો ઘણા સમયથી કરે છે તો અરવલ્લીના વરસાદથી માં વરસાદ થી વરાસી નદી ઘોડાપુર આવ્યા બાયડ પાસેની ની વરાસી નદી બે કાંઠે વહી નદી કિનારે લોકોને ન જવા તંત્ર દ્વારા અપીલ કરાઈ છે સતત વધતા જળસ્તરના કારણે તંત્ર પણ સજ્જ બન્યું છે ઉપરવાસમાં વરસાદથી વરાસી નદીમાં ઘોડાપુર આવ્યું જેના દ્રશ્યો સામે આવ્યા છે ન્યુઝ એટીન ગુજરાતી પર દ્રશ્યો નદી બે કાંઠે હાલ નદી કિનારે ન જવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે આ ઉપરાંતની વ્યવસ્થાઓ માટે પણ તંત્ર તૈયાર છે